કાકા હેડો કે નહીં વાખું,
અલે ઉભો રહે કે તારું તો વાંકવા દે. આ જો કે તાર મમ્મી હતી ત્યાં ભૂલી જઈ દાગીના પહેરવાનું ઉતાર, પણ હવે મારે લઈ તો લેવા પડે કે આપણે ઘર ઊંધું ના મેલાય.
ઘરમાં મૂકી દો કે તે?
ના, ઘરમાં ના મેલાય. આ લઈ લેવા પડે કોકને ઘેર આગા પાછા કરીશું મેલીશું.
હા રેડો, તો વાલજીભાઈ ઘેર મૂકી દેજો.
અને હોભર, આ ચોટલી બોધી છે તે વિવાહમાં પછી ચોટલી નું કરે કે?
હા ચોટલી, આ તો બધા કહે છે કે ચોટલી છે મધ્ય એમ કે જીની રોટલી સોપરેલી અને મારું નામ છે મોનકો ચોટલી.
હા હા,
કાકા લઈ લે તો મારા મોંમાં ઘેર મૂકી દેજો.
તારા મમ્મા ઘેર લેવાતો હશે.
ચમ
વિવાહ છે તારા વાતાવરણ છે એવું તકલીફ પડે, કોઈ વસ્તુ આગુ પાછું થાય તો મોય.
એવું તે લેડો કે પણ હા
અને હોભર, એ વરઘોડામાં છે નાચે છે પાછો.
નાચવાનું તો ભૂક્કા બોલાવાના તો જો ખાલી.
હા, એમ કરીએ, આ વાલજી કાકો રે ને એ ઘેર મેલી જઈએ એટલે આપણા વિવાહ શાંતિથી નાચતા પાવા.
હવે હા રેડો તાન.
હારો.
હા, ઊંઘ આવી છે, ઊંઘ જ છે. અને હમણાં તો તાવ મારીને જાઉં ચાવી શું મેલી છે આવું ચાવી.
યા શું કરી લે કાળું?
અલે ચાવી વખતો તો તાળું મારીને કેમ જતા તે?
ચમ
ઊંઘ આવી મને,
તે ઘર ખુલ્લું મેલીને દઉં હું?
પણ મને ઊંઘ આવી હતી તે ઊંઘવું તું મારે
ઊંઘવા બુંઘવા નહીં પીને ખેતરમાં પાણી વળે છે, ખબર છે ને?
અત્યારે.
ઓવ
તે તય શું અત્યારે રાતનો દાડો લઈને આવ્યો?
એ બધી વાત મારા અભળી નહીં. તું ખોડતા તૈયાર રહીશ, હું હાલ વાલજી નીથી પાવડો લઈને આવું છું.
હારું જો, અને ચાવી
ઊંઘતો ના પાછું. ચાય પી બાદ પડી છે, અહીંથી લઈ લેજે.
હારું.
ગમે તે પણ હે ને ગમો ને ભાઈબંધો અંગાતા ને ઓટલા બેવાની મજા જ કોક અલગ છે. હા, મજા જ આજ તો. છે ને અમે ખાટલો દાદી ને ઊંઘવા દે, બાર લેતા આવું ખાટલો. અને દસ હતી કરે અત્યારે દાદી હું કેવું લે તારી ખાટલો છે ને વાલજીના જેવો છે, એક પગે છે ને અધર છે. હા બે, હા બેસ્યો ઊંઘવા દે. હા હા
એટલે મોણકા, આ વાલજી કાકો તો ઊંઘી રહ્યા છે, આપણે જગાડી લે હેડજે.
લેડો
અલે વાલજી, એ વાલજી,
વાજબા
લે હોળ હોળ હોળ
લે નથુજી બોલો.
અલે આ ભલા વાત કરું, અમારે લગ્નમાં જવાનું છે બરોબર?
હા
તે મમ્મી દાગીના પહેરવી ભૂલી જઈ છે,
હા
જવા દે. વાલજી ઊંઝો હોય તો ઉઠાડું. વાહ લે આ નાથુજી વાલજી બે વાતો કર, હોફળા દેજે મને હંતઈ.
હા,
તે તમારે ઘેર મેલો આવ્યા છીએ.
એવું છે?
હોવે તો અમારે યાર ઘર વાખેલું હો.
એ તો મારા ઘેર. હા,
એવું કોક લઈ જાય ઘરમાં, બહાર જવું છે એટલે તમારે હાચવવાનું, બરોબર હાચવજો, દાગીના છે પાછા.
બાર જો છો કશો હા હા આ કશો હતો ને. એટલે
નાથુજીને દાગીના અંતાડ્યા છે વાલજી ઘેર. વાતો તો જબરી કરતા હતા, અમને ખબર પડી છે કે આ દાગીનોની વાતો જ હતી. પાવડો લેવો નહીં મનુ અહીંથી અરે ભાડુના એ રીતના જતો રહેવા દેજે.
એટલે નથુજી ના કેવું પડે. આ વાલજી તો ને બધી સભામાં ને ભલાકા કરતા વાર નીકળતો તો પછી આ ચોરને તો ઉલાઈ મેં છે.
હા તો જવાબદારી તમારી.
હાલ
અમે આવીએ જઈ લગ્નમાં એટલે પછી અમારે હાથા તાજા આપી દેજો.
એ હાલ આ તો ને જોને મારા છે ને એ જ ના હાચું હો.
હા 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 બરોબર.
એ હાલ
તમે બાંધતા બાંધતા ખાઈએ શાંતિથી.
એ હાલ અને દાબીને ચકતો ખાજો પાછા.
હા તમારે થેલીમાં ભરતા આવશું.
એ કશો વાંધો નહીં, એ હાલ અને ચૂપ શાંતિથી જજો.
હા હા રેડો.
અહીંયા નથુજી હોય ને જોખમ તો આલીને જતી, પણ કશો વાંધો નહીં. આ વાલજીએ કમ નથી, ચોરની તાકાત નથી. આ વાલજીના ઘેર ચોરી કરવા આવે ને તો ગોજી માજુ અને હવા નાખી દે. પૂછું વાત કર્યો છો એનો ના આજે છે ને મને વાજુ કરવા દે. હા
લેવા તો જ્યો તો પાવડો, પણ આવી ગયો તો અમુ હોનાનો કટકો હાથમાં, હું કોક કરીને ઉઠાવવો તો પડશે જ. પણ આ દાગીના એ નાથુજીને વાલજીને ઘેર મેલ્યા છે. આ વાલજીને ઘેરથી દાગીના ઉઠાવવા તો લોખંડના ચણા ચબ્બા જેવી વાત છે. તો મને કાળિયા ભોડા પાઈને જવા દે. કોક પ્લાન બનીને દાગીના તો આજ ઉઠાઈ જ લેવા છે, ઉઠાઈ લેવા છે, ઉઠાઈ જ લેવા છે, નહીં મેલવા. દાદે મને કાળિયા ભોડાના પાયણ.
હમણાં ચાંદ ખોટ તૈયાર કરી આ કેટલા રહ્યા?
લે આયો આયો લે.
એ તો પાવો લેવા જતા બનાવવા જતા.
યા પાવડાની તું શું વાત કરે છે? વાત લઈને આવ્યો છું ને તે તું હોભળે ને તો તું રાજી રાજી થઈ ગઈ.
હું
અલ્યા મારા બેટા અરે બે જણા છે ભેગા થઈને વાતો કરે છે, મને હોભળવા દે.
એવી તો વાત લઈને આવ્યો.
તાર નાથુજી નહીં વાલજી ઘેર દાગીના હંતાડીને ગયા છે.
હા, ના હોય.
સાચી વાત છે, મેં રૂબરૂ જોયું છે, અમારી હગ્ગી વશે જોયું છે.
તમે જોયું?
હા, કોક દાગીનાની વાતો કરે છે. આમ મારા ઓળશ્યા ઘણા દાડે ભાળી નહીં ને એટલે આજ કોક ઉઠાવશે તો ખરા જ. કના ઘેર જવાની વાત કરી છે, મને હોભળવા દે.
કોક વિચાર વિચાર આ ભોડામાં કોક ભર્યું હોય ને તો વિચાર તો એથી ઉઠાઈએ.
વિચારવા દે મને, વિચારવા દે.
હવે વિચાર થોડું.
હા, એક કામ કરીએ આપણે, આપણો પાણીનો વારો હોય ને એનો વારો આપણા ઓપરેટરને કહીને આમ વાલજીને આલી દઈએ અને આપણો પાણીવાળો નહીં જવું
હું ઓવે હમ હા
એટલે વાલજીને પાણીવાળા મોકલે અને આપણે દાગીના ઉઠાવી લઈએ.
હમ હા
અલ્યા તાર આ તો વાલજીના ઘેર જવાની વાતો કરે છે, પણ કશો વાંધો નહીં, તમારે જવું હોય એટલે જો તમે શીવી દાગીનાની ચોરી કરો છો એ હું જોઉં. આ તમે જો.
હા જબ્બર પ્લાન વાપર્યો હો કાળુ. હેડ તન ઓપરેટર પાઈન હેડ લે હેડ.
લે
હા હા, હવે નીકળ્યા, હવે મને જવા દે.
અમને પાન જવા દે, રાતે બાર વાગે લાઈટ આવે છે તે એને યોન કહું તે એટલે ડુસા બુસા કમ્પ્લીટ કરી નાખે. અમને પાન જવા દે મને. અલે અમરાઈ શું હેડા તમે?
બોલો ભરતજી. યા અમે તમારા પાસે આવતા હતા.
અલે યાર હું તમારા પાણ જ આવતો હતો.
સમ
અલે તમારે આજ રાતે લાઈટ આવે છે તે પોણી વાળવાનું છે, ડુસા બુસા કમ્પ્લીટ કરી નાખજો આજ.
હા ભરતજી, મારા હારું ફોન આવ્યો હતો ને કે મારે હગા દાખલ કર્યા તે મારા દવાખાન જવાનું થયું છે.
હા એટલે તમે તો લોચા મારે મારા શું કરવું?
આ અમાર પાસે કના વારો હવે પાવાનો?
તમારે બધું વાલજીનો વારો છે
તો વાલજી ના દે, અમે કાલ ઈયોના વારામાં પાછું.
એવું છે?
હવ.
હવ
જ્યાં વગર નારું ના ચાલે, વાત સાચી. દવાખાનું એટલે જવું પડશે.
જવું પડશે.
ના ના જી આવો તમે જોઈ લો, હું જઉં તાન વાલજી પાસે જઉં હું.
સારું હો. હા જો તમે. હા.
આ જો કે મારા વર્ષા બે ભાઈ ચોર વાલજીને ઘેર ચોરી કરવાની વાતો કરી છે, પણ કશો વાંધો નહીં, તમારે જો ચોરી કરવી એ કરો, પણ આજ તમારો પ્લાન તો સક્સેસ નહીં થવા દઉં. પેલા ભૂપતના ઘેર જાઉં અને પછી ભેમલા બોડાળના ઘેર જાઉં અને બેવાન લઈને ભેગા કરીને આ બધી વાત કરું અને પછી લઈને જઉં વાલજીના ઘેર. તમે ચોરીની જેવી પ્લાન કરો છો હું જોઉં છું.
આ પોણી યુવાન વાળવાનું અને રાતે ઉજાગરા મારા કરવાના. આ ચાર હજાર પગારમાં તો હેડ હેડ આખી રાત. એટલે વાલજી, એ વાલજી, અલે વાલજી,
બોલો ભરતજી.
અલે આ પોણી વાળા પેલા ડુસા બુસા કમ્પ્લીટ કરી દે હેડો.
એટલે પણ મારો વારો તો કાલ છે.
અલ્યા કાલ તમારો વારો છે, એટલે હમણાં યુવાનો વારો હતો, પણ હમણાં યુવાન થોડું દવાખાનું આવ્યું ને એટલે તમારે કીધું આજ તમારો વારો આલ દો હેડો.
એટલે પણ દવાખાનું હોય તો હું કરું, પણ મારો તો વારો કાલ છે અને હું તો નહીં વાજુ આજે પણ તો.
અલ્યા વાત સાચી, પણ કોકની મજબૂરી સમજવી પડે યાર. યુવાન દવાખાનું આવ્યું એટલે આજ તમે પૈ નાખો, ના તમારા અઠવાડિયે જેવા મેળ નહીં આવે.
એટલે હમણાં તો પણ કમ્પ્લીટ છું.
અલ્યા યુવાન કોક દવાખાનું આવ્યું છે એટલે દવાખાનું જ્યાંથી એટલે કીધું વાલજી ના એટલે હું તમને કહેવા આવ્યો છું.
એટલે પણ મારો વારો તો હોય ને કાલ છે, એટલે હું તો કાલ જ વારી.
અલ્યા વાલજી પણ ભાઈ અઠવાડિયા સુધી પાણી નહીં મળે હો.
એટલે તારી તમે કાચું તો કર્યું જ છે ને. પેલા નથુજીના દાગીના ઘેર પડ્યા છો ને, મારે જવું તો જવું છે જ ના. હાલે તો કશો વાંધો નહીં,
લેડા ડુસા બુસા કમ્પ્લીટ કરી દેડો.
અમને ચાલ કર્યો છે. હા તો તમે હતા તો હું આવતા.
એ હારડો અને કમ્પ્લીટ કરજો હો.
એ હા એ હા
હું ચાલુ કરું છું મોટર.
હું કરું તો કરું, આ અમને કાચું કર્યું છે અને એના ચીકર છોટી અત્યારે દવાખાનામાં આવ્યું કોને મરી જાય છે ચીકર. જીવ ચાલતો નથી ને દાગીના કોકનું જોખમ આપણને આવ્યું છે એટલે સાચવવું તો પડશે. તો કશો વાંધો નહીં, હાલો તો વાંચી ને જવું તો પડશે જ કે પાછું નકર પાછું અઠવાડિયા સુધી હોય ને કોની નહીં મળે.
લે જવું કે ના જવું? મારે તો જીવે ઘેર છે. પેલા નથુજીનો જોખમ ઘેર પડ્યું છે અને ખેતરમાં જવાનું છે ને હું કરું પોની વળે છે. અને પેલા ભરતજીને રહી જતું હતું ને તે કહી દીધું કે તમે જો હું આવું છું, અને નહીં જાઉં ને તો એ વખો છે, કારણ કે અઠવાડિયે પાણી આવે ને તો મારા ઈંડા છે ને હુકાઈ જશે. અને નથુજીને તો એકાને મજા જે છે લગ્નમાં જ્યાં છે તે મોહનતાનો છચકો છે ખાતા હતી, પણ એક મારો છચકો નાખે છે. અને મોનકો બે પા ડિસ્કો કરતા હતી, ઓય મારો ડિસ્કો નાખતો, ઓય ઘેર ડિસ્કો કહું કે ખેતરમાં ડિસ્કો કર્યું, ને મારો જીવ ચાલતો નથી. અને નથુજી મારા વિશ્વાસ છે ને એનું જોખમ છોડીને જ્યાં છે હું કરવાનું મારે? પણ કશો વાંધો નહીં વાલજી, ખેતરમાં તો જવું જ પડશે. યાર જવા દે મને. એટલે વાલજી દાગીના તો નથુજી તારા ઘેર મેળા છે, પણ કોઈ ચોર ચોરી ના જો ને તો સારું છે. અને વાલજી જલ્દી પગે દબાય, પેલા એ ભરતજી હે ને પોની ચોરી મેળ્યું છે બમ બમાટ, અને હે ને પાયે ભરાઈ ગયો હશે એંડોનો.
એ કાળું, આ તો હજી વાલજી તો દાગીના કરતો કરતો જાય તો હજી આનું તો દાગીનાની ચિંતા છે
હા, ચિંતા તો હોય જ કે ઘેર હોય એટલે
તે પણ આપણો પ્લાન સક્સેસ જશે કે નહીં જાય?
સમ નહીં જાય. પોણી વાળા તો હેડે, હવે આપણે જઈએ.
જો જો જોજે, જો કે ના જ્યો
હા, જતો રે હેડો.
જતો રે. હેડ, મોડું નહીં કરું, હેડ હેડ જલ્દી હેડ.
અલે ભૂપત, લે હેડ ઉતાવળો, મોડું થઈ ગયું છે.
હા, અરે બહુ મોડું થઈ ગયું આજ તો.
પછી પેલો ભૂંડ બધો ભજવાળ કરી દેશે, પછી કોઈ જવાનો મતલબ નહીં આપણો.
હાલ હેડો. અરે ભેમભાઈ, મને એક મગજમાં વિચાર આવ્યો, આપણે રોજ આબુ જવું આબુ જવું કરવું એના કરતા એક ઝાટકા મશીન લાવી દઈએ તો.
હા બોલો, શું વિચાર આવ્યો? હા ઓહો, તારે એ વિચાર સારો છે,
હા, એના પર વિચારવું પડશે કોક,
પણ એક કામ કર, તારે જમીન એક છે અને મારે બધી એક જ છે, તો ભાગું મશીન લાવી દઈએ આપણે.
તો એવું જ કરી દઈએ હેડો.
હાડો વિચારીએ કાલ.
અલે આ ભૂપત,
હા, અરે jethalaal,
હું તમારા ઘેર જ જતો, તમે ક્યાં હેડ્યા?
અરે અમે હેતમાં જતા હતા.
ખેતરમાં જતા હતા?
ઓહો,
અલ્યા તમે ખેતરમાં જો છો પણ આ પેલા શિયાળનું ભેળાઈ જા.
અરે હું થી પણ?
અલ્યા પેલા અમરોજીન કાળીઓ ભોઢા નહીં, એ ચોર,
ઓહો ઓહો ઓહો,
ઓહો,
એના બે જણા વાલજીના ઘેર ચોરી કરવાના છે.
એટલે હું વાત કરો
તાણ હું હોભળીને આવ્યો છું.
તો હેડો તાન જીએ તાન, બીજું કરશું તાન.
હવે વાલજી ઘેર જવું પડશે આપડે, એટલે હું તમને બોલાવવા આવ્યો છું.
લેડો હાલ હાલ હેડો. ઓ હાલ હેડો યાર, એ ખોટું પડે યાર આવું.
ના ના,
હેડો
લો હેડો.
વાવ જવાનું રાહ દઈએ અને જી હેડો.
હવે હેડો.
અલ્યા કાળું, આ વાલજી હેતરમાં પાવા ગયો હતો અને કેટલી દાગીનાની ચિંતા હતું જોજે.
હા, ચિંતા તો હોય જ કે નાથુજી જવાબદારી આલીને જેવું.
ઓહો પાછા એરંડા પાવા જાય પણ ખબર નહીં કે ઘેર બધું પી જશે.
લેડો આપણો.
તું મોડું કરીને હેડજી હેડ, કાગડા જેવો છે પાછો આવશે.
કાળુ ઉતાવળ કર, ઉતાવળ કર, પેલો કાકડા જેવો છે, આવી જશે.
હા લેડો ગાય ગાય હેડો.
હેડ હેડ તું હેડ, ઘર ખોલ જલ્દી, ઘર ખોલ, ઉતાવળ કર, ઉતાવળ કર.
તમે બાર હું દાગીના લઈને આવું.
હારું જા, હું હોર રાખું, જલ્દી હો.
એ અમરાઈ અંદર આવજી જતા નહીં મોઘા પણ.
હા હા, તારા કોમમાં કશું ભલીવાર ના હોય ભોડા, તને કશું નહીં દળ, મારે દાબવું પડશે.
લે તારી નેકમાં પાણી તો આવી ગયું છે અને પાયો એ ભરાઈ ગયો છે, પણ વાલજી પાવડો તો લાવ્યો નથી. હું પાવડો લેવા ઘેર જવું પડશે. બધું જવા દે. વાલજી પાવડો ભૂલી ગયો ને એનું કોઈ કારણ તો હશે જ. કારણ કે ને પાવડો તો એમને નહીં ભૂલી જોઈએ, કશું વાંધો નહીં, પણ ભૂલી ગયો છું ને તો ભાઈ આ એ બોને બોને વાંચો મને જશે. એટલે નસુજીનું હોય ને જોખમમાં પડ્યું છે ને તે અબદો ચીકર તો મેલ્યો છે અમુક. અરે આ તો ખોલી છે. હજો મરી ગયો છે. કમ્પ્લીટ છે ને? હા કમ્પ્લીટ છે. જવા દે જવા દે. એટલે જે કોમથી આવ્યો છું ને એ કોમ તો ભૂલી જ જાઉં છું. ઘરે હું નજર નાખવા દે. લ્યા તારી દરવાજો તો હું બંધ કરીને જોતો, ખુલ્લો ચમ છે? બાલજી કુછ તો ગડબડ હે. આખી दरवाजा तो तू है बंद करके गया था, खुला क्यों है? देखना पड़ेगा. યા બે ચોર આવી ગયા છે ગઢમાં તો.
માં વાલજીને ચો હંતાડ્યા છે દાગીના, કઈના હોગે છે, જળતા નહીં.
કજુ તો કજુ. હા ઘર બંધ કરી દેવા છે અને પછી ને ગામમાં
અલ્યા કાળિયા ભોડા આવ્યો વાલજી.
મારા ઘરમાં ને ચોર આવી ગયા છે.
એ અમરાઈ વાજીએ તો બહારથી વાંખી દીધું.
હા, મેં તને કીધું તું મોડું ના કરતો, મોડું ના કરતો. આ મોડું કર્યું છે ને એમાં આ બધું થયું છે.
પણ હું કરું એમાં તે હું કરું પણ એમાં મને શું ખબર હતી વાલજી ઘેર આવી જશે પાછો.
મેં તને નતું કીધું, પણ ના મારું કેવું તો શું મોનું છે તારે? તારા સુનસા જેવાથી પ્લાન આવે ને મનુ હલવાયો છે.
હવે કરશું આપણે
બહુ કરો બેહો હું એકણ ભૂ ગુડા ગાલો એકણ આયા છો ચોરી કરવા, કશું આવડતું ના હોય હું લેવા તું મને હંગાત લઈ લઈને ફરીશ. કીધું તું કે વાલજીના ઘેર ચોરી કરવી ને એટલે લોખંડના ચણા ચાહીએ એવી વાત છે.
તો હવે મને લઈને આયા હતા.
હું કરવું તારું, હું કરવું? માં વાલજી હું કરશે મને એ ખબર નહીં. માથો કાઢી નાખેલો છે.
આ
jethalaal ને બધાને કહેવું પડશે મારે.
હેડો જલ્દી.
હા હેડો.
અલ્યા વાલજી શું લે?
એ કોઈને તમારા પહાડ જતો હતો jethalaal.
અમે તમારા પહાડ જ આવતા હતા.
ચમ?
અલ્યા તમારા ઘેર ચોરી થવાની છે એ રહ્યું કહેવા આવતા હતા.
એટલે મારા ઘેર પર બે ચોર આવ્યા છે અને ઘરમાં પૂરીને આવ્યો છું.
ઘરમાં પૂરી રહ્યા છો અને આવી છે અમને કહેતા કહેતા તો હેડો
તાન અરે વાંખીને આવ્યો છું. તાન
લેડો જલ્દી હેડો.
જો જલ્દી ન કર નાહી જશી પાછા.
ચલો jethalaal જલ્દી હેડો.
નાહી એવા તો રાખ્યા જ નથી ને. આજે વાંખી દીધું તો.
બોલો ખોલો ખોલો.
વાલજી ખોલો.
jethalaal હું કહું છું ઘરમાં પહેરીને બરાબર જોઈ નાખ્યો વાને.
ઓ કૂટવા તો શું
હું વાંખી દેવો છો.
ઘર વાગી દે વાલજી.
આ તો નાહી ના જોય.
લાવો બાર લાવો.
બાર લાવો બાર.
એ મારશો નહીં મારશો નહીં, આપણા કાનૂન હાથમાં લેવાનો નહીં. પેલ બાજુ લઈ લેજો હાલ.
હાલે હેડો, સાઈડમાં લઈ લ્યો.
હેડો આ બાજુ લાવો.
શું છે jethalaal આ બધું છે?
અલે આ વાલજીના ઘેર ચોરી કરવા આવ્યા હતા.
અલે વાલજીમાં હું વાપરી રહ્યો છું આ બધું.
એ નથુજી મને ખબર નથી, પણ આ તો ખેતરમાં જતો અને ઘેર અચાનક ને પાવડો ભૂલી ગયો ને પાવડો લેવા આવ્યો ને તે ઘર ખુલ્લું હતું ને બે ને ચોરી કરવા આવ્યા હતા.
તમારી શરમ આપી જો, શરમ આપી જો. આ ડોશી બેને રૂપિયો રૂપિયો ભેગો કર્યો તો અને એના દાગીના કર્યા હતા. ઓને કોઈક સજા કરો જબરજસ્ત.
અને નથુજી મને એને ખબર પડી કે આપણે બે ને તમે મને જે હાલવા આવ્યા ને દાગીના તમારા, તને મને ખબર છે ના પડી કે તમે મારા ઘેર દાગીના મેલ્યા છે.
એ તો હવે મને ખબર.
બોલ લે, સાચું બોલ.
એટલે તને છે ના ખબર છે પડી?
તો હોભળો તા વાલજી, હું તમારા ઘેર પાવડો લેવા આવ્યો હતો અને તમે બે દાગીનોની વાતો કરતા ને એટલે હું ઓઠો ઓઠો હોભળી ગયો હતો.
હા બોલ. હા.
પછી હોભળીને હું પાવડો લેવા ના રહ્યો, સીધો ઘેર ગયો ના કાળિયા ભોડાળને કીધું ને પછી કાળિયા ભોડાળે મને પ્લાન આલ્યો આ બધો કાઢો એવાના ઘેર ચોરી કરી એટલે પછી એકણ ચોરી કરવા આયા.
તમારે શરમ આવે છે ને? આવી રીતના લોકોના ઘરમાં ચોરીઓ કરો છો, આ લોકોના વિશ્વાસ મેલી છે ને દાગીના બાગીના, આ તમારા કારણે તો લોકોનો વિશ્વાસ તૂટી જાય. ખબર પડે છે? આવા ધંધા કરો છો, એ મજૂરી કરીને જેટલી મજૂરી કરીને ભેગું કર્યું છે અને આ બધું તમે કરો છો, તમારે શરમ આવે છે?
અને jethalaal એ તો હું હતો અને મારા જગ્યાએ કોઈ ગરીબ હોત ને તો જો ઘર વેચે પૂરું ના થાય.
વાત સાચી હે. આ તો વાલજી થોડા ખમતા હતા, કોઈક ગરીબ હોય તો બાપડો શું કરે, એનું ઘર વેચે પૂરું ના થાય. અને નથુજી તમે વિચારી વિચારીને વસ્તુ આલો અને ઘરમાં જઈને વાત કરવાની હોય, આવી દાગીનોની બહાર બેઠા બેઠા વાતો ના કરો.
હા હા
અને લ્યો પકડો તમારા દાગીના, અને આજ પછી ને મને હાલતા નહીં.
હા અને હવે સજા કરો. લો હું એ અંગાથી આવું.
અને મને પોલીસ સ્ટેશન લઈ જવાનો.
લેજો હું એ કેસ લખાવો.
લેડો
લેડો પોલીસ સ્ટેશન જ લઈ જવાનો છે.
હડો હડો.
હા, મારું આર કે યાત્રા. હા વાહ, રાજા ખોડલવાળા.